ના શિખર ચે ગયો આર્યો શિખર ચેકન ગયો એટલે તું
શું
ચેકન ગયો તો
કે ગમે
ચમ ગમે ગમે શું કામ હતું તને ખબર નહીં કે ટ્રેક્ટર સેવા ખેતરનો ચેતો હમો કરવાનો?
ઈ તો જઉં છું, આવે એટલે જઉં છું.
જઉં છું ને હાલ જાહે રીતે ફોન આવ્યો ટ્રેક્ટર વાળો કે હું આવું છું એવા જાહે પાપલો પાવડો પડ્યો એ ખોરે છે ઘરે ના આવતો. શું કીધું તને?
પણ ટ્રેક્ટર તો શેડીને જાય કે મારે જે ખોરવાનું આવે એમાં
પણ તારે ચેતા કોળીમાં ચેતો હમો કરવાનો આપણે. એમ હું શું કહું, આટલો આટલો થોડોક એમના મોય ખોરવાનું શું કીધું હો?
કટિંગ કરવાનું એ તો હું સમજી ગયો.
જાહેર હાલ તરત જાહેર પાવડો પેલો પડ્યો જા.
પાવડો
અરે ગગલા, એ ગગા,
શું છે?
ચમ શું છે? આખો દાડો રખડ રખડ જ કરવાનું લ્યા.
એટલે ગાય કાઢવા જ ગયો આપણે ખેતરમાં આવી હતી.
અને હું શું કહું, પેલું આપણે ટ્રેક્ટર શેરવા આવવાનું રે, ચેટો હમો કરીએ કે?
હમ તો ટ્રેક્ટર આવશે તાર જઈશ વળી.
એટલે તને કહું ને, આપણે બહી નહીં રહેવાનું.
હમ એ તો બહેને રહ્યાનું મને ખબર છે, પણ આ તો મારે બાલ મજૂરી તમારથી ના કરાવડાય.
હવે સરની બાર મજૂરી, તું તો હવે કઈઠો થયો.
ફાયદો થયો ને, હજુ સુધી હું નિહાર જઉં રહ્યો.
ભલે નિહાર જતો, હું તને શું કહું, પાવડો લઈ જઈને એ ચેટો કોરે મોર ખોરી દે.
હમ હમ
શું કીધું? અને આ ચેટો ખોરવા જાય ને એટલે બે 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 ફૂટ તું તારે રહ્યું ને એમનું કાપતું જ રહેવાનું.
સારું. હમ તમે ચિંતા ના કરો, હું અરંગ ખાઈ જ રહીશ. તમે
ત્યાં પોચ વાર એમનું હરતું સીધા આપણું
આપણું તમે ચિંતા ના કરો, હું જોઉં.
જાઓ.
ટ્રેક્ટર તો આવ્યું ને હમું કરવાનું કીધું આટલું રે. એ તો કેવડો મોટો થઈ ગયો હે. નેક તો પેલી હમી કરેલી છે ને આરે એકલી હમી કરવી પડશે. આ નેકે બનાવવી પડશે ને નેક ચાન બનાવી રે. પેટો બહુ મોટો થઈ ગયો ના, થોડો કાપી નાખું ને. લાવો ને, અમે ચકન છે ગયા તાર કોઈ છે ને, લાવો ને
ટ્રેક્ટર તો હજુ ત્યાં આવ્યું નહીં, કા કરે ને ચપેટ કરતા નહીં. ધંધા તો એવું થઈ ગયું હે. અરે પેલો શું કાપેલો લે ચેટો હોય ગા, જોવા તો જવું જ પડશે મારે. એટલે એ શું કરી લે ગા,
આટલો આટલો
શું કરી લેવાય?
મારા કાકા ચેટો હમો કરવા મેલ્યો નહીં દેખાતો, ચેટો વધી ગયો ઘણો. તે આ જો કમ્પ્લીટ આટલા બરોબર આ મેં માપે જો
તો અમારે એટલો તો માપવાનો થાય છે ને, આટલો તો અમારે કાપવાનો થાય. લે આટલે અમારે કાપવાનો થાય ને આટલે તમારે કાપવાનો થાય.
કને અલ્યા અમારું છે આ, આટલા સુધી તો અમારું છે. આ નહીં, આ નિશાન રહ્યું.
મેન તો અમાર આટલે કાપવાનું થાય છે, અમાર તો લગીને કાપવાનું થતો ને એનો હાય કાપેલો.
અલ્યા તાર કાકા શી ખબર, મારા કાકા સર્વે આખી મંગાઈ લી છે.
આર કાકો શું હમણાં કોઈ આ મંગાવે? આટલે માર કાપ તું કાપીશ ને લઈ લે વચ્ચે જાય લેવા તું
અલ્યા કંધા તો કાપું નહીં દેખાતું. અને આ ચેટો તો કાયદેસર કપા જે થાય નહીં કર
તું તું આમ જાય તું એમને નહીં બોલી, માર કાકાને જ બોલાયેલા બાપા.
કાકાની પત્તી ફરે આગળ એનો અહીં
માર કાકા તું રે તું આવડા ભેગો ફોડી નાખશે મારા કાકાને.
એટલે ફોડી નતા. એટલે તારા જેવા હત્તર આવે ને હત્તર જેવા તું જાન ભયા ઉપર હોય છે. ચલો ઇન કાકાને ક્યાં ગયો હે, પણ મારે મારા કાકાને કહેવા તો જવું જ પડશે, નકે લાખો કાકો ગોઠ એમ છે નહીં.
તો તમે તો ફોન મેં ફોન મેં શું આમ ફોન અમન કહી આલ્યો ફોન.
તારે શું કરવું હોય?
મારે તો શું કરવો રહ્યો?
એટલે આનું કાંઈ થઈને કેમ બોલી?
કાંઈ તો થવાનું છે. પેલો હપો નહીં એન છોકરો આપ આપણે બેન ખેતર લગતા લગતા હે ને તે ભાઈ આપણે જેઠો કાપ કાપતો હતો અને હું પૂછવા ગયો ને તે પાવડો છોડવા આવ્યો મને.
હમ હમ અને તન મેં જેઠો કાપવા નતો મેલ્યો અને તન પાવડો છોડવા આવ્યો.
છોડવા આવ્યો નહીં, ચાપટી ગયો છે, ચાપટી ગયો છે. લાકડી ઉઠાવો, લાકડી ઉઠાવો.
અને તું શું કરતું તું તાણે? જા લાકડી લેતા
ઈ ઈ મારાથી હાઈટ મેં ઊંચો હતો.
જાય. આ વળી શું ગગન મારી ગયું? લાકડી લાય લે, લાય જલ્દી.
લ્યો
લાઈને આને હેઠ. ઈ પાવડો મેલ હવે હેઠ.
પાવડો હોય મેલવડો.
તમ પાવડો ભાગવાનો હમો કરીને આવતો રહ્યો. એ જેટો હમો કરવાનો કીધો તને તને.
હું તો નહીં કર્યું, પણ શું થયું ખબર હે, જન મારવાનો હતો પણ દઈને તો હું આવ્યો હું તમને કોણ હું
હા, એટલે શું થયું એમ કે મને કે તું ખાલી.
પેલો લાખુભા નહીં, લાખો કાકો નહીં, એ છોકરો આવ્યો તો એ કર વળી કે ચેટો ચમ કાપ્યો, હું પટ્ટીથી માપ્યું કમ્પ્લીટ.
હા,
તે વળી શું કે હું કાકાને બોલાવી આવું, તે હું કે વિચાર કર્યો, હું કહું હિરણ કાકાને બોલાવતા હું બોલાવતા આવું. તે તમને કહું હું તો એને મારો જ, પણ એટલે એથી દોડી ઉડ્યો ને કે જબર મારવાનો. તમને કોણ
તો હું શું કહું તને, હું નહીં બેઠો હજુ.
તમે બેઠા એટલે એ કહેવાય.
હું જા તું મુખે તું પેલા લાખો લેતા જા મારી હેઠ.
પણ આપણે જે લાકડી છે તમે કહેતા ખોટી લાવું કદાચ
પોતી નહીં, ધોકા બોકા પડ્યા છે, લાઈન બધા લોબા અથાવ તારી ઉપર તાર્યું નહીં જાવ, લાકડી લાઈન તો
લાકડીને હોટી લઈ
પોતી ના પોતી શું વાગે લે.
તો
એ લાખાનો તો ને પગ ભાગવાનો ચાંદનો.
હારું હોડા.
જાય આ તો તું વચ્ચે ના આવતો, એનું ભોડું ફોડવાનું શું કીધું તને?
ના ના તમારે જેલમાં જવું હોય શું?
ઓવે ઓવે, જેલમાં જાવું.
અલ્યા આ તો ભોડું મુયા હાજી ના
કોણ?
આ રહ્યો નીરજ કાકા.
ખાલી મને બતાવ્યું ને તું વખત ભેગો થઈ જતા હે, હું એકલો જ કાફી હોય તને જાય અને આ બાદે હોય તને.
એટલે શું તમે કોઈ બૈડા ખોખરા જ નહીં કરાવો?
એટલે
લાખુબાની તમને ખબર તો હે.
તું તાર કાકા તું તાર કાકા શું સમજી હે?
અલ્યા મહિના શેરો.
તને ખબર હે ને મારી હજુ ગમે તેવી હિસાબે.
હવે સમજ્યા, હારી પારીને કોઈ કટકો કરતા નહીં, પાછા વિકાન ઉપર કરતા.
એ શું હતું લે?
શું હતું એટલે ઓય કરાવો. આ આ જતો જુઓ તમે.
આજે તમારા બાનો હોય વાત કરે.
આ તો ઓય અમારા બાનો છે, તમારા બાનો છે.
આ મારા બાનો જ છે ને તાર.
આ જુઓ તમે પેલા ઓબાની સારું જુઓ.
ઈ તો તું જેનું હતું ને તારનું ચેટો ખૂટતું ખૂટતું આવ્યું તને કહું હું.
આપ
ચેતો ખોતા ખોતા ને તો આ ચેતો ખોદે છે એમ કહો પેલા.
આપણે પાક પાડ્યા અને શું હતું કે આટલું આમ હે, આટલું અમારું ને આટલું તમારું, આટલું હોય.
કાયદેસર આ ચેટો આટલો ખોદા.
હા, આ આ તો આ તું તાર ખોદવાનું ચાલુ કરવાનું તું તાર.
એ કાયદેસર ખોદા.
આટલો ચેટો નહીં કાકા.
તને કહું ને આટલું તો આટલું પણ પાંચ વર્ષ તો આવતી ખોદી નાખે. શું કરીશ લે
તું શું કરીશ કે
હવે? એટલે ગગા મન ખોટો પકડ નાખે વાને અમે ફોડો ફોડ નાખી તું.
ઓડું તો ફોરવા બોલાય જ છે તમારું અમી, કેમ કે આરે છોડી ગયો. મેં તમે શું કીધું?
અને તું લે એના મોટે શું આખો દાડો એક ચીરે ચીરે પાવડો નહીં ફરે?
લે મન નહીં છોડ્યું મન નહીં છોડ્યું,
અલા ગગલા મને પકડ નાખે.
કાકા તમે
તું તું
નહીં છોડ્યું.
અમરો
સરવા દે તું આ પગ ભાગવાનો નો.
ના ના લ્યા
કાકા તમે અમરો ભાગવા નહીં કોઈના પગ પગ નહીં ભાગો.
અલ્યા તું જાને હવે ખોટું.
તું જાને લે ખોટું હતા હોય કે હવે તો ચેતે આડ્યો ને તો પગ ભાજ નાખ.
તારો. અલ્યા પગ તો હું ભાગી નાખી, તું નેકર નાખતો મની.
તું ને કર તું જા. આ ચેતે હવે ખોદા અને અડતો એને હોય કર.
ઉપર લ્યા.
તું લે હમણાં તો ખાઈ રહ્યું નેકર નહીં તો અનુમાની તું તું જાને.
હવે
તું તું લઈ જા લે, લઈ જા વાણે જાહે.
કાકા તમે હાલ ઉભા રહો,
અલ્યા હું પોલીસ તું પણ પકડજી ખાલી.
પકડેલા તમે
લ્યા
હવે આમાં હાથ ઓકલો ભોડું ફૂટી ગયેલું
આમ
પાછા આણો ને તમે હવે.
પડ્યું છે જા ન કમણે.
બાપુ કાકા તમે શાંતિ રાખો ને.
તું તાર ખોદ ચેતે કોણ અડે? હું બેઠો ને તું તાર અડે.
તું કાપી જો ખાલી ચીરો ખબર પડે તને.
તું તાર ખોદ ને તું તાર હું તને કમ ખોદ તું તાર.
ગગલા ટોટે ભાગતું ખાલી એના.
એટલે આ ગગલન જેવા આવે ને તો હું હત્તર ભાજ નાખું તમે
આમાં માથું ફૂટી જાય એમને હોય જો ન કમણે.
હવે હાલત તો ખાઈ રહ્યું તું બેન તો મનું.
તું તાર તો ખોદ લે.
હવે તમારી મોટાની મર્યાદા રાખો.
ખોદ ખોદ તું તાર ખોદ, મોને ઉભો.
એ ભોરે એ ભોરે
આ
એ આ શું કરો? આ શું કરો તમે?
આ તો આ આ ચેતો કનો હતો તમને ખબર છે ને?
અલ્યા
આ ઓબાન સરસ જુઓ તમે આટલે આબારમાં નહીં આવતો.
આવડો
એ બેલ પાવડું એટલે જેઠો તો આ તો સર્વે બોલાય તો બોલાવો, અમાર મોજ બોલે હેરું.
આ જેઠો પણ બેન માં અડધો અડધો આવે એ મેલો લ્યા. આ શેટારો આ શું કરો ના? જેઠો બેન માં અડધો અડધો આવે
આ તો આ આ છોકરા એમને છોકરા વહેલા હમો ફરવા મળ્યો હતો અને માથા કોટ કરવા આવી ગયા.
અલ્યા ચેટલા કાપીને આવી જોજે.
પણ ચિયો કાપ્યો તો?
આ તો અમે
હા મને
આ રહ્યો.
આ ખોતર ખાલી અમે તો
મુએ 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 કાપે શું હતું કહો તો કુનો હતા?
ચિયો ચિયો કાપ્યો? આ જેઠો તમારો નહીં, તમારો જેઠો આટલા સુધી જ આવે.
હવે આટલા તો બધા મોને છે અરે.
જો
વાહ.
જો માપ લેવું જ લઈ.
તે ઈ માપ તો ઠીક તો
બાપ આટલે લે, આટલે લે.
ઓવે પેલો ઓબો જુઓ, એ અમાર મોય.
જાય, આટલા સુધી જ આવે તમારે જેઠો.
ઈ ઓબો તો ઉખાડી ઉખી સુકાઈ ગયેલો હે.
એ ઓબા એ ઓબા સુધી જ છે તમારે જેઠો.
આટલે અમાર તો આ આવે છે આટલે, અને તમાર આટલે આવે.
વચ્ચે રાખવાનો પછી.
વચ્ચે જેઠો રે હેડવાનો, આ મકલા તમારો ને આ મકલા વાયનું.
એટલે આ તો આખી જિંદગી કાપતા જ રહ્યા.
એટલે બીમો માથાકૂટ કરવા જ જતા ઓલી.
તો તમે એ નહીં આયા, તમે ના ખબર પડે આવડા મોટા પાઘડી મોટી બધી બાંધીને આવી ગયા હો.
પણ તમારે ના કપાય ને.
હું શું કહું, માર કાકા શીખડાય એક વાર હું આટલું ના કાપો તો શું કરવાનું કહો? માર
આ જો
જો આવું આવું તો શીખડાવે.
કાકા શીખડાયું છે.
આ જો આવા નવા શીખવાડે એટલે શું થાય? આ
બોલો હવે શું કહો?
આ તમે બે જેઠા પાડશી હોય ને તમે ધુમા સારું લાગે?
આવું જ ના લાગે, પણ શું કરવાનું કહો તાર?
સારું ના લાગે પણ જે બોલશે ને એલી ફેર એને પોડા હાજર નહીં રે.
એ ઝુંબાનું નહીં હવે, ઝુંબાનું તો બોર્ડર પર જતા રહો, ખબર પડે.
બંધાને
કરી નાખો ને.
જેમ વાવતા હતી ફેરથી વાવો. આ જેઠો તો હમો કરી નાખો, આટલે એને હતો.
આટલે વારી ખાઈ દો એમને, આટલે એમનું ને આટલે અમારું,
હા તો આટલે આ વચ્ચે જેતો રાખવાનો છે બદલે, બરોબર?
અને આ વચ્ચે હેડવાનું વળી.
એ લાખુભાઈ માફી માગી લે.
માફી માંગી લે તો આ હોય ઝુંબા તો ઈ.
હું એમના હું જમવા નહીં ગયો.
તો કોણ આવ્યું તું?
અને છોડીને
માગી લે હવે, તું જાણો એ માગી
માર કાકો આયા.
તો માફી માગી લે ને કરા દેવું પડશે.
લે.
ભૂલ થઈ ગઈ માફ.
જા લે તું.
આવડી માફી માંગવાની હે.
આ રીતની માગવાની લે.
એટલે હાથ મિલાઈ દે ને, નહીં ખબર પડતી પાવડો હેઠો મેલ તું.
અને પાવડો હેઠો મેલ તું.
ઓને તમારી
ભૂલ થઈ ગઈ માફ.
હવે જા, તારા જેવું છે તું એ માફી માગી લે લે.
હું શાનો માફી માંગુ?
જા લે, માફી માગી લે તું, તું માગી લે તું, એ મોટા કહેવાય તારા એમ.
હા
જો પકડો ધોકો.
ભૂલ થઈ ગઈ.
હા
તો આવી માફી માંગે કોક શીખડાવો તમે એ.
હા, આવા શીખો.
અને હારો.
હું તો શીખેલું જ છું.